નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન અને શ્રીમંત રાશિઓ. વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધી આ છ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે મિત્રો. મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. તો મિત્રો, ભગવાન વિષ્ણુ હવે આ છ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેનાથી મિત્રો આ છ રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે મિત્રો. મિત્રો, આ સમયે આ છ રાશિવાળાઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબર કે મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે મિત્રો. મિત્રો, જેનાથી આ છ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે? જે રાશિઓ જેના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય સારો સમય સાબિત થશે અને આ સમયે આ છ રાશિના લોકોને મળવાની છે ખૂબ મોટી ખુશખબર. મિત્રો, તો અમે તમને તે જ ખુશનસીબ અને રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આ વીડિયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો અને આ વિડીયોને બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે મિત્રો આ વીડિયો આ છ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. જેનાથી મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઇક જરૂર કરી દો અને કોમેન્ટ બોક્સમાં ભગવાન વિષ્ણુ જરૂર લખજો, જેથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે અને આ સમયે આ છ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે મિત્રો. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ મહત્વ હોય છે.
કારણ કે મિત્રો, રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. મિત્રો મિત્રો જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો મિત્રો, તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. અને મિત્રો, દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. તો મિત્રો, જો ગ્રહોની દશા સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પરંતુ મિત્રો, જો ગ્રહોની દશા સારી ન હોય તો વ્યક્તિએ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, હવે એવામાં હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બાર રાશિઓમાંથી આ છ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. તો મિત્રો, હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ અને રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી મિત્રો, આ છ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય રહેવાનો છે. મિત્રો મિત્રો ભગવાન વિષ્ણુ હવે બાર રાશિઓમાંથી આ છ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તેથી ભગવાન વિષ્ણુની કૃપા આ છ રાશિવાળાઓ પર હવે પડવાની છે અને આ છ રાશિવાળાઓ માટે હવે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. મિત્રો તો મિત્રો, આ છ રાશિઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે. માતાજીની કૃપાથી હવે આ છ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે, જેના કારણે આ છ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ. તો ચાલો મિત્રો, જાણીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના પર ભગવાન વિષ્ણુની કૃપા રહેવાની છે, જેના માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તો મિત્રો મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા માટે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે.
તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યા છે તેનાથી જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે. તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. સફળતા હાંસલ કરવામાં તમને કોઈ રોકી શકશે નહીં મિત્રો. મિત્રો, તમને ચારે બાજુથી લાભ જ લાભ મળશે. મોટા લોકોનો સહયોગ મળવાથી તમારા કામ સરળ થશે. દેવું હોય તો તેમાંથી છુટકારો મળશે. જો દેવાની કોઈ સ્થિતિ હોય તો તે પણ હવે દૂર થશે મિત્રો. મહેનત કરીને તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રે મનચાહી સફળતા મળશે મિત્રો. અને તમને જણાવી દઈએ, વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે મિત્રો. મિત્રો, ચારે બાજુથી મેષ રાશિના લોકોને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર પ્રાપ્ત થઈ શકે છે મિત્રો. જેનાથી મિત્રો તમારા ઘર પરિવારમાં ખુશીઓનો ઠેકાણો નહીં રહે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને મેષ રાશિના લોકો ખૂબ જ લાભકારી સમય સિદ્ધિ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. એમ કહેવું ખોટું નહીં હોય કે મેષ રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે મિત્રો. એટલે આ સમયનો પૂરો લાભ લો અને આ કિંમતી સમયને તમારા હાથમાંથી મિત્રો જવા ન દો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા પર ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા છે, જેનાથી સિંહ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ. તો મિત્રો, આ વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તો મિત્રો, તમને ઘણો ફાયદો થવાનો છે અને તમને જણાવી દઈએ કે મિત્રો તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા જ મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે મિત્રો. અને મિત્રો, તમને સફળતા જ સફળતા જ મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો.
સાથે સાથે તમારું મન અભ્યાસમાં લાગશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે મિત્રો. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખુશ મોટી ખુશખબર મળવાની છે. નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના પણ યોગ બની રહ્યા છે. સાથે સાથે જણાવી દઈએ કે મિત્રો, સિંહ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુનો વાસ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. તમને સંતાન પ્રાપ્તિનો શુભ લાભ પણ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન કે ગાડી ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તો મિત્રો, તમારા માટે આ તમારી તરફેણમાં રહેશે. આ સમયે તમારું આ સપનું પૂરું થશે મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિથી સિંહ રાશિના લોકો પર તેમનો આશીર્વાદ બન્યો છે. આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે મિત્રો. તેથી સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીના સમયમાં રહેવાની છે મિત્રો. મિત્રો, ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાના છે મિત્રો. આ કારણે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓના જીવનમાં જેટલા દુઃખ દર્દ હતા તે હવે સમાપ્ત થવાના છે મિત્રો. તમને જણાવી દઈએ કે તમને ચારેય બાજુથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ થવાનો છે મિત્રો. તમારી જે પણ સમસ્યાઓ છે, જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ છે, તે બધી સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈ પણ કામ બીજાની ભલાઈ માટે કરશો તો તમને ભગવાન વિષ્ણુની કૃપા તેમાં જરૂર લાભ આપશે મિત્રો. સાથે સાથે જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે મિત્રો. તમે નવો વાહન કે મકાન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે મિત્રો. સાથે સાથે જણાવી દઈએ કે પ્રેમ સંબંધો સાથે જોડાયેલા મામલાઓ માટે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે, વૈવાહિક જીવનમાં મધુરતા આવશે મિત્રો. પ્રેમ સંબંધોમાં ગહનતા આવશે અને તમને જણાવી દઈએ કે તમે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો મિત્રો. બીજા સકારાત્મક વિચારો રાખો જેથી લોકો તમારા વિશે કહે કે તમે વૃષભ રાશિવાળાઓ ખૂબ જ સારા માણસ છો.
મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપાથી તમને બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ચારે બાજુથી ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. મિત્રો, ચારે બાજુથી તમને ધન લાભ જ થવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. વૃષભ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપાથી આ વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે. મિત્રો, જેના કારણે તમને હવે ખૂબ જ ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. મિત્રો, તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે સાથે તમારું મન પણ અભ્યાસમાં લાગવાનું છે. મિત્રો, મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમને તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. મિત્રો મિત્રો નોકરીમાં પ્રમોશન કે પગાર વધારો થઈ શકે છે. સાથે સાથે તમારો વ્યવસાય દિન ગુણો અને રાત ચોગણો પ્રગતિ કરશે. જે પણ કામ તમે કરશો તેમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે સાથે જણાવી દઈએ કે સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. મિત્રો મિત્રો સંતાન પ્રાપ્તિનું સુખ તમને મકર રાશિવાળાઓને પ્રાપ્ત થઈ શકે છે. સમય પૂર્ણ તમારી તરફેણમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સમયનો પૂરો લાભ લો. તો મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધી રહેવાની છે. મિત્રો, જેના કારણે તમને વિદેશ યાત્રાઓ કરવાનો મોકો પણ મળી શકે છે, જે જે યાત્રાઓ તમારા માટે સફળ સાબિત થશે. જો મિત્રો તમારો કોર્ટ કેસમાં કોઈ મામલો ઝઝૂમી રહ્યો છે, કોર્ટ કચેરીનો મામલો ચાલી રહ્યો છે, તો મિત્રો તમને આ સમયે સફળતા પ્રાપ્ત થવાની છે. આ નિર્ણય તમારી તરફેણમાં આવી શકે છે. સાથે સાથે તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગવાની છે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમને આ સમયે અચાનક ધન લાભ પ્રાપ્ત થશે અને તમને જણાવી દઈએ કે ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન વિષ્ણુ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. મિથુન રાશિવાળાઓ માટે સમય ખૂબ જ લાભકારી સાબિત થશે.
તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. કોઈ પણ પ્રકારની સમસ્યાને લઈને તમે ચિંતિત ન થાઓ, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે મિત્રો. મિત્રો, આ સમયે કરેલી યાત્રા પણ તમારા માટે વિશેષ ફળ સાબિત થશે. તમારા પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ બની રહેશે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બની રહેશે એમ કહેવું ખોટું નહીં હોય. મિથુન રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીના સમયમાં ખૂબ જ આધ્યાત્મિક રહેવાની છે મિત્રો. મિત્રો, જેનાથી તમને ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. મિત્રો, હવે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર થવાની છે. ભગવાન વિષ્ણુ કુંભ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન રહેવાના છે, જેના કારણે કુંભ રાશિવાળાઓ માટે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે મિત્રો. મિત્રો, આ સમયે કુંભ રાશિવાળાઓ તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ધન લાભ મળવાના ઘણા બધા અવસરો તમને પ્રાપ્ત થશે. મિત્રો, ધન પ્રાપ્તિના યોગ તમારા માટે આ સમયે બનવાના છે. તમે નવું વાહન કે મકાન કે પ્લોટ પણ ખરીદી શકો છો. મિત્રો, તમારા જીવનમાં ધન સંબંધિત જે મુશ્કેલીઓ હતી તે બધી હવે દૂર થવાની છે. પ્રેમ કરનાર લોકોને તેમના પ્રેમમાં સફળતા મળશે અને તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. કુંભ રાશિના લોકો, તમે અનુભવશો કે આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, સાથે સાથે જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જુએ છે તે સપનું પણ મિત્રો તેમનું પૂરું થશે. કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે પૂર્ણ તરફેણમાં રહેવાનો છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે કુંભ રાશિવાળાઓ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ મહેરબાન થવાના છે મિત્રો, જેનાથી તમારા માટે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનની જે પણ સમસ્યાઓ છે તે બધી હવે સમાપ્ત થવાની છે.
કારણ કે મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. મિત્રો, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમે તમારા પરિવાર સાથે ખુશીભર્યું જીવન જીવવાના છો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે. બિઝનેસ કરનાર લોકોને તેમના બિઝનેસમાં લાભ પણ મળશે. તમારા પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહેશે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે જો તમે નવું વાહન કે મકાન કે પ્લોટ ખરીદવા માગો છો તો આ સમયે તમારી આ મનોકામના જરૂર પૂરી થશે. મિત્રો મિત્રો તમારા સમસ્ત કાર્ય બનવાના છે અને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ધન પ્રાપ્તિના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કન્યા રાશિવાળાઓને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. તો મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, કન્યા રાશિના લોકો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માટે વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. આ સમયને તમારા હાથમાંથી જવા ના દો.
તો મિત્રો, હવે આગળની રાશિ
રાશિ વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળી શકે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર અત્યંત મહેરબાન છે. અત્યધિક કૃપા તમારા પર બની રહી છે. મિત્રો, કર્ક રાશિવાળાઓ ભગવાન વિષ્ણુનું નામ લઈને કોઈ પણ કામ શરૂ કરશો કે નવો બિઝનેસ શરૂ કરશો તો તમને તેમાં જરૂર મોટી સફળતા પ્રાપ્ત થશે. તમે સામાજિક રૂપે તમારી અલગ ઓળખાણ બનાવવામાં સફળ થશો. મિત્રો, સાથે સાથે વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રે પ્રગતિના યોગ બની રહ્યા છે. મિત્રો, પરિવારનો પૂરો સહયોગ મળશે. દાંપત્ય જીવન સુખમય રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, કર્ક રાશિવાળાઓ હવે તમને તે બધી ખુશીઓ પ્રાપ્ત થશે જેના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, તો મિત્રો, આ હતી તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ જેનું જીવન ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બદલાઈ જશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે, આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.